આ તારી લ્યા. અલ્યા, હવે તો વરસાદ રહી ગયો હે. હા, થોડીક આરામ કરવા જો.
કપૂરસિંહ.
અલ્યા તારે લ્યા, ભલા કાકા, તમે આ વખત ના ચમ ટપક્યા?
હા,
અલ્યા, પેનાના આવા ચમ ટપક્યા તમે આ વખત ના કહો?
આવવું પડે એટલે હોય.
અલ્યા, પેનાના તો કરી રહ્યો હમણાં, ઘરે પડ્યા રહ્યો હમણાં.
ઘડીક બેહવા જો ને ઘડીક કપૂરસિંહ કન.
તમે એમને હેડ ના હતા કોઈ કોમ થઈ?
ના ના, નવડા બેડા રાખવાનું.
એવું એમ કોઈ કોમ ધંધો જ નથી?
ના.
એટલે પણ વાત સાચી, પણ હમણાં કોઈ કોમ જ નહીં કરવા જતો વહરાળો.
હા,
બસ આ પોત દાડાની આ ગઈ હે.
ઓય, વાળા કેટલો પડે છે પણ ક્યાં જાવ?
શું કરવાનું કહો?
હા,
એટલે ઢોરણ સારે નથી નાખવા જતો હમણાં મન તો.
કેમ?
બસ પડ પડ કરે માથે.
છત્રી છત્રી રાખો ને.
એટલે છત્રી સાર તો પલળી જાય બાપરે, ઢોરણ શું ખોય?
હા, પાણી જહાજમાં તો બીજું શું જાણે?
તો બસ બીજી શાંતિ.
એવું વાવેતર
તમારે વાવીતર તો રેડી હે. આ તો પડ પડ કરશે તો વાવીતરે બગાડશે ને.
ઓય, મેં તો નહીં મેકો
એટલે ભલા કાકા, પણ યાત્રા પલળી જાય આવા વારાના ચેત લાભ યાત્રા કો.
ગેસ નહીં ગેસ.
એટલે ગેસે હમણાં નથી ભરાય, 2 મહિના થઈ ગયા.
એવું?
ઓવે.
ઓય,
એટલે તારી ભલા કાકા, ફોન આવ્યો મારે.
શું હશે?
એટલે મારા ભાઈબંધ નો હતો.
એવું
હાલો, હા, બસ બેઠા આપણે વારાળાના. શું કરે કો? હા, ફરવા ચબડા
ફરવા જો.
ઓ તારી, એટલે ગિરનાર જવાનું એમ? એટલે તમે તો લોબી મુસાફરી કરી નાખી. કોણ કોણ જો? એટલે તાલ્યો ને ગલ્યો બતાય. એટલે આ તારી લા ઓલા લંકેજન વસમાં શું ગાવા લીધું તે? હારું કે આવું કે હારું હારું વસ્તુ લઈને આવી તો આશી આપણે. હા, હાઈવે માથે આવી ગયું હો. હારું, અહીંયા ઉભા રહો તો. એટલે ભલા કાકા, મારે તો આવ્યો તો ના ફરવાનું.
હે,
લોબી મુસાફરી આવી કે ગિરનાર સીટ.
ગિરનાર?
તો
પણ આ વવરાજ ના
એટલે વહરાત ને એમાં શું નડે વહરાત?
મારા ગાડીમાં જાવ ને ગાડીમાં આવવું હોય.
પણ આપણે
પલટશે તોડે, મજા આવશે વરાળાની.
મારે આપવું છે.
એટલે પણ હવે તમે અહીંયા ક્યાં લઈ શકો?
હા.
તો કંટા આટલા કંટા માન્ય નીચે લઈ અહીંયા ગીરના પાકર માંથી અહીંયા સડો પડો તો મારે ઘરે તમારા ડોશીનો ખોટો ઠપકો આવે મારે ઘરે.
લીપમાં આવો, પણ લીપમાં.
એટલે પણ લિફ્ટમાં તો ના ફાવે તમે અહીંયા.
કેમ?
ના ફાવે અહીંયા. તમે કદી બેઠેલા ના શક્કર તણે પડો હોય તો ડોશી તો મારું આમ કળ ના કરે.
હે? ના ના, યાર લઈ ગયો ગયા શું?
એ નહીં મેળ પડે ભલા કાકા, હું તો હેડ કરું.
ઉભા રહો, ઉભા રહો. આપણે પણ કુટુંબના બધા ભેગા કરીને જાવ હોત તો ભણવા.
એટલે પણ આ કુટુંબ ના તો મારે નહીં મેળ પડે.
એમ મજા આવે કોમી યાર શું?
એટલે હું પેલા જો તો કુટુંબ ભેળો પેલા ડખો કર્યો તો મારા બેટાને લો.
હે? કોની?
અરે હતા હતા માતાજીના બસ.
કોની?
એ હતો એક મોણે છે ભલા કાકા, ઓલો ભા હતો.
હે?
ભા ભા હોય.
હા. યા નહીં ના ભાનો.
એટલે એ તો પણ તમારે બધવા પડે મય.
નહીં લેવો એને, નહીં લેવો રાડો.
પાક્કો?
પાકું.
હાર વાળો તો હું બધું આયોજન કરીને તમને પૂછ્યું.
નહીં લેવો.
હાલ તો હું ફરવા જાવું પડશે હાલ તો મારે.
હા. ના ના ના, ના પાડી જો ફોન કરી.
એવું એમ?
હા, ફોન કરી ના.
બધી જવાબદારી તમારા માટે રાખવી પડશે, હું ના પાડું.
મારા માટે, મારા માટે.
પાક્કો?
પાકું.
હા, ફોન કરવા જો.
આ શું કર્યું આવું?
એટલે નંબર ડાયલ કર્યો.
એવું.
હેલો, હા, પણ હું એમ કેતો તો મારે નહીં આવરાય. ના, મારે મેળ પડે જ નહીં. મારે હમણાં થોડું કોમ આવેલું હે. હા, હમણાં નહીં મેળ પડે મારે. તમે જાતા, મારે કુટુંબ હાચી ફરવા જાવ. બધા મારા કુટુંબ ના જોઈ ફરવા. એ કુટુંબ હાચી હું તો ફરવા જાઉં. એ તો ઘર ઘરના હોય તો ઠીક રહે એમ. હા હા, પણ એનો સહારો તો જોવે કે વાત હાચી. હા, હારું હારું હો, મેલો તો તમે જાતા હો, શુભ શાંતિ જાજો. એ હારું, કર્યો ફોન પછી.
હા, ના પાડી દીધું.
ના પાડવો પડે હવે, તમે કીધું એટલે, ના તો હું ના કરો ફોન. આ તમારા માથે વિશ્વાસ રાખ્યો.
બરોબર. બરોબર કર્યું.
તો હવે ભલા કાકા.
તો કન્યા કન્યા ને બધા તૈયાર કરી રાખું, તમે અહીંયા આવજો ને અને ઉકઈ રિક્ષા રાખશો.
હારું, તો તમે જાતા, હું આ બધો તૈયારી કરો, લુગડા બીજા પહેરી નાઈ નાઈ ગયો.
સારું.
હો.
હા, હું બધા હું તૈયાર કરી રાખું હું હેડ.
એ હા, ભણો.
હળો હવે ફટાફટ ગામમાં જઉં અને શ્યામલ લઈને આવું રહો.
આગેવાન.
આ હા, ભલા કાકા, તમે ક્યાં ટપકી પડ્યા?
હે?
હા.
હા, જાઉં છું ફરવા.
ફરવા?
હા.
ફરવા તો તમારા હાથે તો ના આવરાય.
ક્યાં?
અલ્યા, તમે તો પેલા ભાન લીધા તા ને, તે વસમાં ઝઘડો કર્યો તો ખબર એકદમ જાત તારે.
હું
તે હું તો એવો કંટાળ્યો હતો ને, કીધું એના હાથે અવરાય જ નહીં.
યાર, એ તો કેન્સલ ગયા. નહીં, નહીં લીધા, એ નહીં લીધા.
એ નહીં લીધા ને?
ના ના, એ કેન્સલ.
તો હું આવું રહો.
હા, ઉકઈનો છોકરો કનો છે?
તો હું આવું, તમે હેડો, આવું હેડો.
હા.
આવું.
આય તો તને ફટાફટ.
હા, હું પાછો જઈને આવું.
કેમ હજી હજી આયા ને? ફોન કરવા ગયો તો આયા ને. ભલા કાકા, ભલા કાકા, કેમ આથી વાર છે કો?
હે? આટલી જ બધે સાંડવા અહીંયા ગાવાની શું સાંડવા?
હા, આજે વાત ના થાય હાદવાની તો.
આ પણ થાય નહીં યાર, તૈયાર તો મારશો.
કેમ આયા ને જીવજી?
આ ભલા કાકા લ્યો.
આ એક તો આયા.
આયા આયા આયા.
કે ભાઈ આગેવાન કેમ ના આયા ચીકા?
આગેવાન આવતા હશે હવે લગભગ.
લો તો આકા બે કા થોડા.
લ્યો આખા.
હા, ભલા ડોહા આઈ ગયા, લ્યો હેડો.
આ આઈ ગયા હવે.
આયા આયા.
ઓહો, કપૂરજી ના ઉકાઈ લીધા હે.
લ્યો તારે આકા બે વાગ્યો.
હવે
લ્યો હેડો તો ઉકાઈ ચાલુ કરો.
કે આવવાનું ફરવા?
આ ફરવા જવાનું ભલો કાકો કેવા આયા છે કે ફરવાનું તો મને એવું કોઈ કીધું નહીં નક્કી.
સારું કરો સગણો.
કે ફરવા ક્યાં જવાનું હોય? પેલું તો કો ખરી વર્ધે.
માઉન્ટ આવું, માઉન્ટ આવું, ઓલું નહીં કહેતા માઉન્ટ આબુ.
મન તાબુ કઈ મન તાબુ છે તો.
ટાબુ.
તો 200 200 રૂપિયા ભાડું થાય છે.
એવું હોય એમાં તે બસો હાલ છે.
હા,
હા, પેલા જઈને તો આ બાજુ.
તો પછી
પેલું ભાડું હાલો.
પણ પેલા ચાલુ તો કરો.
પેલો ભાડો ઉકાઈ ના હોય.
તમે ભાઈ ના હાલો તમે પા.
અલ્યા, તારે મળી જાહે.
મને વિશ્વાસ નહીં આવે તો ભાડું હાલો પેલે છે મને.
તમને તો વિશ્વાસ નકે ચથી આવે.
પેલી વખત ભાઈ આલ્યા નતા પૈસા.
અલ્યા, અમે તો રોકડા આલ્યા હતા.
મને તો આલ્યા નથી ને.
લ્યો લ્યો, હવે તો હવે ગળો પરા ની લ્યો રે બસ.
લાવો તો પેલા હાલો રા.
નો
હવે તો વિશ્વાસ એ પૂરો.
હા, હવે આવ્યો વિશ્વાસ. લાવ.
ઓકે, 100 રૂપિયા મારા એટલો ખાલી હો.
ના, 200
અલ્યા માર ડોચી પછી વધના.
મોય વેડવું પડશે.
અલ્યા મારે વેડવા નહીં જોવે મોય.
વાને નહીં હેડે વેડવા
આ કપૂરજી ની વાત બરોબર હે, એને રેડવા દો હે.
તો પછી આવશો હેડો.
લ્યો તો
રાશી લે, રાશી રબર આ તો શીખે.
બસ સાહેબ, આ 200 મારા
આ તો વિશ્વ વગર ના ભલા કાકા.
ચાલો ચાલો, બરાબર.
વિશ્વાસ ના રાખે કોનો હેડવા દો
ઓય.
લો મારો હવે સેલ મારો હડાવે સોના મના.
હવે, હેડો. ભલા કાકા, ચેન તો એમ તો નહીં.
હે?
તો ઉપાડીને લઈ જો.
હવે
કિક માર, કિક માર, કિક માર, કિક માર.
મને છે કીક આવતી છે.
મરચી આવતી છે.
તો કીકો કીકો છે ને?
હું તો સેલ આવે, સેલ રાખતો જ નહીં, શું કરું કહો?
હવે તો હું એમ તો જૂનો કારીગર હતો.
હા,
જૂનો આ બલૂન હમો કાઢતો પેલા હેલિકોપ્ટર હેલિકોપ્ટર ને જો હમ કર હું
શું આમ કરતા? હા, તમારે સવડો તો અમુક કરી આલો તો.
અને આ સકરા મસ્ત હમો કરી આલો. તમે ખાલી ખાલી લેતા આવજો હની.
એન્જિનિયર હતા પેલા બલૂર બનાવવાના.
તો મને લઈને આવે છે, સમો કરી તો ચાલુ થાય તો
હા, એની જૂની વાત કરે.
પેલા જમાનામાં તો ફોન નતો ને.
હું ફોન નતો.
ભલા કાકા નો પેલો ભટ હતો હું કઈ.
ચાલશે.
ચાલ છે.
ભલો કાકો ભાઈ કોક આઈડિયા હે હો ભલા કાકા ભાઈ.
ભલે કાકા શું કર્યું?
ઈ નાઈ દીધી હાણીને શેર મારો. ચાલો અને શેર મારો ઓલું.
ત્યારે તો મારે ઉપર જ નહીં, શું કરું કે
હા, ચાવી ચાવી ભમાય.
ભલા કાકા?
હા, એમ.
હા, ઉપડ્યું ઉપડ્યું.
હા, ઉપન્યું આવડે, ખૂબ આવડે.
તમે તો આવડે તો હે,
એટલે આ તો મૂર્ખો આ પોઈન્ટ તો પાડ્યો નતો.
ચાલુ કરવા જવું પડે.
હોય મૂર્ખો ને એટલે.
તો
ઓય પોઈન્ટ નતો પડ્યો, હું એક પડ્યો તો હું પડી ગયો છે.
હા,
ભલા કાકો તો જૂના જૂના કારીગર હે.
એટલે ભલા કાકા બહાર ને હારો લે
ના કરતો હો,
હળવે હળવે હેડવા જાજો હળવે.
ના કરતો.
એટલે હું કઈ બગડાને પણ વાતું તો કરવા જવાના મને.
નીકળો નીકળો
તમે વાતો કરતા કરતા સવડે છે લાવવા જઈ
હવે તમારા ઉકઈ હાંકવાનો સકડો તો છે જાહે.
નીકળો નીકળો નીકળો.
તમે વાગડા કરો તો
હા,
અને પેલા ભાને નહીં લીધા સારું કર્યું. આપણે કુટુંબ કુટુંબ ના તો ઠીક રહે.
ઓય
તો મને ભારો ના આલો તારે તો.
ઓય
હોમે જો હોમે જો હોમે જો.
હા, તો જોઈ રહ્યું ભલા કાકા.
એટલે હું કઈ તું બે મગજ રાખીને બે વાંસુ રાખીને કે અમારે તું બે મગજ છે બધાને બે વાંસુ ફોડાય તું તાતે.
મારા હોસમાં પાછા આવે તો ભારો પાછો નહીં આલો.
સાચી વાત.
હા,
ગીત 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 વગાડો કે યાર ગીત.
હું તો ગીત હે ને ગીત વગાડો તમે ગાવા મળો.
હા હા, મન તો ક્યાં આવડે છે ગીત. હા,
હમણાં પેલું ગાતા હતા ને કોક પેલું જીઓ તો હમણાં એ ગોબરું.
જીઓ. હા હા,
મારો છોકરો
હા, આ પેલું કોક સોટલો ભાજ્યો ને
જીઓ જીઓ.
એટલે હવે
સોટલો ભાજ્યો.
હા,
થોડા મધ વાળું મધ વાળું
ઓય ઓય, એ મન આવડે છે ગીત.
તારા ફરમાઈશ પૂરી તો.
અને મારે ગાવું હોય કપૂરજી ગવડાવતા હોય ઈ જાને મારે કેવું ગાવું? એ મોટા.